નમસ્કાર, gujarati ન્યૂઝ સાથે હું જયમિની અને સમાચારની શરૂઆત કરીશું છોટાઉદેપુરથી. છોટાઉદેપુરના બોડેલીમાં બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટાતા ધોધમાર વરસાદ ખાબક્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ રેડ એલર્ટ જાહેર થતાં જ વીજળીના કડાકા ભડાકા અને ભયાનક ચમકારા વચ્ચે ભારે વરસાદ પડ્યો હતો. અનેક જગ્યાએ વીજળી પડવાના બનાવો બન્યા હતા. ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા. હાલ બોડેલી સહિત તાલુકાના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. છોટાઉદેપુરમાં વરસાદી માહોલ છવાયો છે. ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતો ચિંતિત બન્યા છે. વરસાદની એન્ટ્રી થતા વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો હતો. વાતાવરણમાં પલટો આવ્યો હતો અને હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતો ચિંતિત જોવા મળ્યા હતા. છોટાઉદેપુરમાં વરસાદી માહોલ છવાયો છે. વાતાવરણમાં અચાનક પલટો આવતા હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. છોટાઉદેપુરમાં વરસાદી માહોલ છવાયો છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો હતો.